તો હાલો દાયરાને સીતારામ, જય માતાજી. અને આજ વિડીયો કર્યો મોડો મોડો, અટાણે 6 વાગે ચાલુ. ને હું જ્યાં મારી ફ્રેન્ડ પાસે એક આટો દેવા કીધું કે નહીં કહે કે આવીને આવી આવીને આવી, હું કે હાલ જાઉં કા. તો આજ હું ના જા ને હાલો ઈ હે ને ના અહીં બતાડી તમને બધું. અને અહીં થોડુંક હું કે હાલો મારા રસ્તામાં દીઠે ને તો જો આ સોરા વાવેલ હે, તમે જો આ સોરાને હિંગું અને સોરા હે આવી રીત. તો એમાં હે સોરા કોક કોક ને સોરા અટાણે હે મૂંઘાઈ બહુ જ, બહુ તને તો કોક કોક હે ને આથી પાસે જ થાય હવે. એટલે હું હાલો જરાક વિડીયાનું શૂટિંગ કરતી જા ને તમને દેખાડતી જા સોરાનું. એ હાંભી તો આવે મણી કે હું આ પેલી ફેરે જેણે ઘેર જા, એટલે હાંભી આવે મણી. ને મને કે હાલી કે તું આવી તો કે હું તને હાંભી આવા. આથી થોડાક હાલીએ એટલે રોયણીથી કહેતી હતી કે માંદરો દેખાય જે ઓલો હાંભો દેખાય એ જ છે હોય 100% તો માંદરો. એટલે કદાચ તો આવતી જ હે હાંભી મણી. હાલો જઈએ ઘરે પૂગીએ તો ખબર પડે આમાં કે આ સાઈડ હું તો કોઈ દી આવીને તો પેલી ફેરે જ છે. એવી રીત મકાન બધું હે કરતી હતી કે હું આવા હજ હાંભી આવીએ તો ઠીક છે, નકર ગોતવું બહુ મુસીબત થઈ પડીએ. હાલો ના જઈને પાછા મળ્યા, ના જઈને તમને બતાડા કાં હે ને કાં ને એ પ્રમાણે બધી. તો જો આજ છે ને હું હે ને માંદરે આવીને જો માંદરે ગાયું બધી હે ને બહુ મસ્ત મસ્ત હે અને દોવાનું કામ ચાલુ હે, તે બધું દોવાનું કરે ને હું બેઠી હતી. તે જો આ કોરા ઝીણકા ઝીણકા બસલા હે ને મેળાવીએ તો ઝકમને તમને આખો વિડીયો બતાવી. તો જો ઝીણકા ઝીણકા બસલા હે બહુ મસ્ત મસ્ત, એ હા ટપડિયા ટપડિયા હે એકદમ. ને દવાનું કામ ચાલુ હે ને કૂતરા ને બહુ મસ્ત મસ્ત હે, કુકડા ને કૂતરા ને જો તો જો જાય કુકડું. આ તો જો ઝીણકા ઝીણકા રૂપાડા આવ્યા, હા ક્યુટ ક્યુટ હે વાસરડા. હા બધા ઝીણકા ઝીણકા હે, ટપુડિયા ટપુડિયા. જ્યાં ગાયું દોવાય. હા તો જો આ માંદરો હે ને આ ટાણે ગાયું દોવાય. તો આ સાઈડ આટલી ઊભ્યું આમાં ટંકીમાં દૂધ જાય. મારો અવાજ કદાચ ઓસેરો આવતો હે. આ સાઈડ દોવાય. જો આ સાઈડ બધી ગયું દોવાય. આવી રીતે મશીન સડાવે અને દોવે. આ કોઈ હાથેથી ન દોવે. જેટલા 10 હોય, 100 હોય, એ રીતના બધી રાખે રાખે ને જો આ રીતના દોવાય. તો હું આજે આવી હતી મારી બેનપણી પાસે, તો મેં હાલો થોડોક તમને પણ બતાડા વિડીયો, આ Cyprusમાં કઈ રીતના ગાયું દોવે ઈ. ને ગાયુંના માંદરામાં આવી તો હું હાલો તમને બતાડીએ. આ રીતના બધી મશીન હતી ને બસ આ સેલિયું એટલું રહ્યું તો આખરી દોવાઈ જાય તો પછી ઘેર જઈએ. હું આવી એટલે સીધી જ આ માંદરામાં આવી હતી ને તમને ઓલી કોર ગાયું ને વાસણા ઈ પણ બતાડી. ઈ કોર અઘડી જાય ને નકર પછી હવારી બતાડી તમને બધાયની. મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે જો હું આગળ બસ ઉઠી અને હાંજી મોડી મોડી હુતી હતી ને તો અટાણે મોડી મોડી ઉઠી અને હવે જો મારે ઈ કોર જાવું, ઈ ગાયું દોવા વહી ગઈ. અને જો આ એની બકાલું હે, બકી હતી અને કારેલી ને એવું બધું જો અંદર વાવેલ હે. બકાલું બધું એણી એટલામાં વાવ્યું. આ હરેગવો હે, હરેગવામાં ઉપર ભે શેર પાંસી ગુ બહુ જાજી તને, પણ જ્યાં હરેગવો હે ને હાલો ઓલી કોરે અટાણે ગાયુંનું દેખાય હે. તાર તો એટલું કંઈ દેખાતું નહોતું. વાસરડા ને બહુ મસ્ત મસ્ત હે, નાના નાના. હાંજે અંધારું થઈ ગયું તો કંઈ નહોતું દેખાતું. અટાણે તમને હાલો દેખાડા બધુંય. એનું બાર બંધ કરતી હતી ને મારા હાથમાં લાગ્યું ને આ ઓલું મિક્સર કરે ને તો એનો અવાજ આવી હે. આ જો બતકું આ સાઈડ તો બેઠી બારોબાર હે. જો લ્યો, કેવી મસ્તીનું બોલે હે. આ Cyprusનો નજારો હે આખો, જોજો આ માંદરાનો. બોલે ને જો ભાગી ઊભી થઈને કેવું મસ્તીની હે. મેં આ Cyprusમાં આવ્યા પછી બતકું તો પેલી ફેરે જોયું હો. જો આમાં ગાયું નાખવાનું બધો કુસો દરાય, આમાં બધો મિક્સ થાય. આ કોર જો લ્યો પારેવાની રમઝટ, વાડી જેવો નજારો આવે હો, એકદમ મજા આવે. માંદરામાં કામ ન થાય, બાકી મજા આવે એકદમ. એને માંદરાની શરૂઆત થઈ તો એની બધી ન કહેવાય તો હોરી હરાવી એમ બારી બાગ રાખી એની. આ ગધેડા હે, પછી જ્યાં કૂતરો હે, કૂતરા તા ડાખા ડાખા જેવા મલક છે. હજી બે ગધેડા આકોર હે અને શિયારી કોર ફરતો એ એકદમ અહીં વાડી જેવો માહોલ હે. પછી જો ગાયું, આ બધી જર્સી ગાયું. આગળ ઉઠે ને સાઈ નથી પીધો. એમ ગાલો હવાર હવાર પોરમાં તમને દેખાડે દા હું કા. ઉઠે ને સીધો વિડીયો ચાલુ કર્યો. જો જા બધી ગાયું ને આ ગાયુંમાં દૂધ એટલું હોય. આ તો જે ઓછું હોય જાણો મોટા મોટા હે. બાકી અમુક અમુક ગાયોમાં તો એણે ઉ હોય તે હાલે ન હોગે એવડી એવડી, બહુ મોટા હોય. તો હેરિંગ નહીં હે. ઉઠ્યા વેતને આપણે જ ગાયમાંના દર્શન કરીએ, નકર તો કેદું થાય. કારક એવું તો ભાગમાં મળે. બધી ગાયો હા કે તો બધી ઊભી કે આપણે એવા ન હોય એટલે ને તડવા દેતી, નકર બાકી તો ઓલું કરે. હા, એની હેરિંગ મંત્રો. આ સાઈડ જો બધા નખાઈ ગયું તે બધી ખાય. જો બધી ગાયોને ખાંડ નાખી દીધું તો આખી ગાયું ખાંડ ખાય. કુસો. આ હે ને બે ચાર દિન જ વિયાણલ હે, તો કેવા ઝીણકા ઝીણકા રૂપાળા એકદમ બસલા હે. ને આ તા બે બેલડાના હે. જો ઓલું ઝીણકું ખાવ રૂપાળું હે એ બેલડાના હે. વિધિ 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 વિધિ. એ હું ને જ દેવાની તમને દૂધ, દૂધવાળી તમારી આવે બાઈ. જો સંભળાણો ને વાસડાનો અવાજ, કેવા મસ્તીના ઝીણકા ઝીણકા હે. જો ઓલું મને તો એવું ઝીણકું ગમતું હતું, ઓલું ઝીણકું ને એના ભેગું ઓલું બેઠું ને બે બેલડાના હે. દેખાતું જ છે તમને.
બીજી બીજી બે હા દે અહીંયા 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 ને મારા પાસે કઈ મણી પાડી, મારા પાસે દૂધ નથી કઈ દેવું તમને. દૂધ દા દૂધ વાળી તમારી માલકી નગડી આવી છે ભાઈ. જો આમાં કુકડા ને ઓલી સાઈડ કુકડા રખડે, ઘેટા હે, બધાય છે. પંખી જો મલક પંખીડા હે, પારેવા ના ને તે કે બધું અહીંયા ખાવાનું હોય ને, ઘઉં ને આ ને તે ખાવા હારું તેને આવે ને, કે પારેવા તો એની પાયરા ને, પણ પારેવા જો એ રીતના આવે. આ દોવાનું હે. આજ તમને આખે આખો વિડીયો માંદરાનો જ જોવા જડીએ, કે કાલે હું રૂંઢે આવી તારનો અને પાછો જો અટાણાનો. જો લ્યો ગાયું કેવી એક જ હરખી, એટલે એક જ હરખી બધી ખાય. અટાણે નાખ્યું હતી. આ બેગ બિસાડી વિચાર ને તો ભેગતી વરે જાય વિચારે બધી જોઈ ખાય. ને આ હે ને માંદરામાં જો આ બધું ખાણ હે, ખાતર હે ને, એ ખાતર 8-10 દી 8-10 દી હે ને ટ્રેક્ટર એથી ઢળવાનું હોય. આ કંઈ એવી એને કાયમ કાયમ સાફ ન કરે, એ ટ્રેક્ટર એથી બધું ઢળે ને કાઢી નાખે. ને બીજું કામ કરવાનું તો કે દોવાનું મશીનેથી જોઈએ એને દોવાનું એને કે અહીંથી તે દોવાની મશીનેથી. તો જો વખડે આમાં પાણી નાખી દઈએ ને, સવારે દૂધ પીવરાવે, હાંજી દૂધ પીવરાવે ને પછી દીનું પાછું પાણી હોય તે પાણી પીએ લે. જોઈએ જોડવા કેવો મસ્તીને લાગે, રામ લક્ષ્મણની જોડી. હુણો કાન ધાવે. માંદરામાં હે ને અહીં રેવું હોલ બહુ ખાધે પીધે બધે રેવે હોખિયા, પણ કામ થાય તો થાય. કે કામ હવારી વહેલું એટલે અટાણે વાંધો ન આવે બહુ. ઉનાળામાં તડકો લાગે ને હિયારામાં પછી હે ને ટાઈટ લાગે. વહેલું ઉઠે ને ગાયું દોવાની હોય ને તે પછી જો આ વાસરડાની દૂધ મૂકવાનું, પાણી મૂકવાનું, અને દૂધ ઝીણકા હોય એટલે તો સુપેથી પીવરાવવાનું, તો સુપેથી દૂધ પીવરાવવાના. પછી આણે મિક્સરી ખાણ મિક્સરી બનાવે ને એ એણે નાખવાનું, એટલે બહુ વહેમું લાગે. થાય એનાથી થાય, થાય તો કરાય. તો આમાં તો સાહ ને દૂધ ને બધું હખિયા ખાધે ને પીધે ને કંઈ ઉપાધિ નહીં, બધું આપે રહેવાનું ખાવાનું પીવાનું ને બધું, તો એ હખિયા રહીએ. તો જતા ઝીણકા ઝીણકા એવા વાસોડા હે રૂપાળા, મને તો એવા ગમે. અમારે વાસ ગાય હતી એક ફેરે, પણ ગાય બે ફેરે વ્યાણી ને બે ફેરે વાસડો આવ્યો ને બે બે ફેરે મરે ગો વાસડો. ત્રણ ત્રણ દીનો જ થઈને નકો મારે ઉજેરવાનો વિચાર હતો, પણ ન ઉજરો, મરે ગો. મને તો આવ્યા વાસડા ગમે ઝીણકા ઝીણકા.
ઘેટા હે, આમાં બધાની અલગ અલગ ડિપાર્ટમેન્ટ રાખે. ઘેટાની અલગ, પછી આ બધાય વાસડા હે, આ વાસડાની અલગ, વાસળીઓની અલગ, પછી આ બધા ઝીણકા ઝીણકા હે. એ મહિના દીના થાય ત્યાં સુધી પિંજરામાં રાખવાના, મહિના દી પછી એની હે ને બહાર કાઢે. તો જો આ હે ને હજી 15 દીનું હે, તો 15 દીના હે, તો જો આણે જે આમાં ને આમાં રાખ્યા પિંજરામાં, આણે જે બહાર નથી કાઢ્યા. 15 દી પછી આણી બહાર કાઢે, એટલે મહિના દી થાય ને પછી બહાર કાઢે. તો એણે આ રીતના આમાં દૂધ પીવરાવવાના, પાણી આમાં નાખીને પીવાના, ને આ રીતના આણું બધું. ને જો હાંજી તમને માંદરો દેખાડ્યો હતો ને, તો એ આ ગાયું દોવાની, અટાણે તો બધું જો સાફ કરી દીધું ક્લીન અસલ. એટલે આ ગાયું આ દોવાની ને આ દૂધના ટાંકા, દૂધ આમાં આવે પછી આથી વેસે. જ્યાં બધા દૂધના ટાંકા હે ત્રણની ત્રણ, આ ટાંકામાં સીધું દૂધ જાય. અને જો ઓલા ટાંકા હે એ ત્યાં પાછા આ ટાંકો હે ને એ ઓલા વાળા હે, ફ્રીજ વાળા, એટલે દૂધ બગડે નહીં. તો જો આ ત્રણ ટાંકા હે એવી રીત. માંદરો નાનો હોય એટલે એના ટાંકા નાના હોય, બાકી નકર ટાંકા જબરી ના હોય, બહુ મોટા હોય. તો આવો કેવોક માંદરો હે Cyprusમાં, કેવો લાગ્યો એ તો જરૂર કોમેન્ટ કરજો. અને જો આવું કંઈક છે બધું, તો જરૂર ને જરૂર કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો માંદરો ને કેવી લાગ્યું ગાયું ને કેવા લાગ્યા એના વાસરડા. તો આજ સાઈ ને તમારા વિડિયા હારું the ન જું કે હાલો જા ને બધા એની માંદરાનું બતાડે. ઘણાય પૂછતા હોય કે ના Cyprusમાં ગાયું કઈ રીતના દોવે ને કઈ રીતના હોય ને. જો Cyprusમાં આ રીતના હે ને ગાયું દોવાય ને આ રીતના માંદરો હોય ને આ રીતના વાસરડાવની રાખે.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.